પણ જુઓ તમે, કરવામાં સાવ સરળ હોય ને તો ભજન છે. અને ભજન એટલે તમે રામ રામ નામ જપો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરો, સ્વામિનારાયણ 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 કરો, ચાલો. આમાં શું તકલીફ શું? આના જેટલું સરળ કયું? અને બાકી 5 પૈસા કમાવા હોય તો કેટલાય નાકે પાણી ઉતરી જાય ને ત્યારે 5 પૈસા મળે છે ને. આપણે આગળ જોયું છે ને કમાવાની કેટલી માથાકૂટ. અને આ ભજન એટલે કેવળ બસ ભગવાનનું નામ લેવું. આ બધે KIRTAN કરવું, દંડવત કરવા, મહાપૂજા કરવી, એ બધું અત્યારે એક બાજુ રાખો, બધું ભજન જ પ્રકાર છે, નવધા ભક્તિ છે. પણ એમાં હજી કંઈક બળ છે. પણ નામ લેવું, લ્યો, નામ લેવામાં કેટલું અઘરું. વાત વાતમાં સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ, લ્યો હું અઘરું પીડ્યું.